શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સોળ, શ્લોક નવ. એતામ દ્રષ્ટિમ અવષ્ટભ્ય નષ્ટ આત્માનઃ બુદ્ધયઃ પ્રભવંતિ ઉગ્રકર્માણઃ ક્ષયાય જગતઃ અહિતાઃ. અનુવાદ: આવા નિષ્કર્ષોને અનુસરનારા આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. ભાવાર્થ: આસુરી લોકો એવા કાર્યોમાં વ્યસ્ત રહે છે કે જે જગતને વિનાશ પ્રતિ દોરી જશે. ભગવાન અહીં કહે છે કે તેઓ ઓછી બુદ્ધિવાળા હોય છે. ભૌતિકતાવાદી કે જેમને ઈશ્વર વિશે કોઈ કલ્પના હોતી નથી, તેઓ એમ માની લે છે કે પોતે પ્રગતિ કરી રહ્યા છે, પરંતુ ભગવદ્ ગીતા પ્રમાણે તેઓ બુદ્ધિહીન તથા સમજણ વિનાના હોય છે. તેઓ આ જગતને વધારે ને વધારે ભોગવવાનો પ્રયત્ન કરતા હોય છે. તેથી ઇન્દ્રિય તૃપ્તિ અર્થે કોઈ નવું સંશોધન કરવામાં વ્યસ્ત રહે છે. આવી ભૌતિક શોધોને માનવ સભ્યતાનો વિકાસ ગણવામાં આવે છે, પરંતુ આનું પરિણામ એવું હોય છે કે લોકો વધુને વધુ હિંસક તથા ક્રૂર બને છે અને તેઓ પ્રાણીઓ પ્રત્યે તેમજ અન્ય મનુષ્યો પ્રત્યે પણ નિર્દય બને છે. એકબીજા પ્રત્યે કેવું આચરણ રાખવું તેનો તેમને કશો ખ્યાલ હોતો નથી. આસુરી લોકોમાં પશુવધ બહુ પ્રાધાન્ય ધરાવે છે. આવા લોકોને જગતના શત્રુ ગણવામાં આવે છે, કારણ કે અંતે તેઓ એવું કંઈક સર્જન કે સંશોધન કરશે કે જેનાથી બધાનો નાશ થઈ જશે. પરોક્ષ રીતે આ શ્લોક અણુશાસ્ત્રોના આવિષ્કારની પૂર્વકલ્પના કરે છે કે જે વિશે આજે સમગ્ર જગત ગર્વ ધરાવે છે. કોઈ પણ ક્ષણે યુદ્ધ થઈ શકે છે અને આ અણુશસ્ત્રો વિનાશ સર્જી શકે છે. આવી વસ્તુઓ જગતના વિનાશના ઉદ્દેશથી જ ઉત્પન્ન કરાય છે અને અહીં તેનો સંકેત કર્યો છે. આવા શસ્ત્રો નિરસ નિરઈશ્વરતાને લીધે જ શોધાય છે, પરંતુ તેઓ જગતના સુખ શાંતિ માટે હોતા જ નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.